માતાના મઢ વિસ્તારમાં સફાઈ કામગીરી માટે દર મહિને લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, છતાં વાસ્તવિક સ્થિતિ ગંભીર ચિંતાજનક ઊભી થઈ છે. ગામમાંથી એકત્રિત કરાયેલ પ્લાસ્ટિક તથા અન્ય કચરો નિયમસર નાશ કરવાના બદલે ખુલ્લેઆમ રોડ સાઈડ ફેંકી દેવાતો હોવાની ફરિયાદ ઉઠી છે. પ્લાસ્ટિક કચરો ખુલ્લામાં પડેલો રહેતા ગાય અને અન્ય પશુઓ તેને ખાઈ રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ અગાઉ પણ અનેક ગાય પ્લાસ્ટિકના કારણે મૃત્યુ પામી ચૂકી છે અને હાલ ઉભેલી સ્થિતિ જોતા વધુ ગાયના જીવ જોખમમાં છે. પ્લાસ્ટિક કચરાનું વૈજ્ઞાનિક રીતે નાશ કરવો કે તેનો પુનઃ ઉપયોગ કરવો શક્ય હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે જો કોન્ટ્રાક્ટર પાસે યોગ્ય ક્ષમતા અને વ્યવસ્થા નથી તો આવું કામ તેને સોંપવામાં આવ્યું કેમ? સ્થાનિક ગ્રામજનોએ તંત્રને કડક કાર્યવાહીની માંગ કરી છે. આ મામલે જિલ્લા કલેક્ટરનું તાત્કાલિક ધ્યાન દોરવામાં આવે તેવી અપીલ પણ કરવામાં આવી છે અને જવાબદાર કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરવાની માંગ ઉઠી છે. આ સાથે જ ગ્રામજનોને પણ અપીલ કરવામાં આવી છે કે ગાય આપણા પરિવાર સમાન છે, આપણી માતા સમાન છે. રોજ અહીંથી અવરજવર હોવા છતાં જો આવી સ્થિતિ નજરે ન પડે તો એ પણ સામૂહિક બેદરકારી છે. ગાયની હાલત જોઈને દરેકે જવાબદારી નિભાવવી જરૂરી છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આવનાર દિવસોમાં વધુ પશુહાનિ થવાની ભીતિ સેવાઈ રહી છે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat.
આજે આપણે માતાના મઢ ગામની અંદર અહીંયા આ બાજુમાં આરોગ્ય હોસ્પિટલ દેખાઈ રહી છે. એ હોસ્પિટલની બાજુમાં અહીંયા કચરાનો ઢગલો જે ફેંકે છે પ્લાસ્ટિક, અને અત્યારે અહીંયા બાજુમાં બેથી ત્રણ જેવી ગાયો મરણ થયો છે આ પ્લાસ્ટિક ખાઈને. તમે અત્યારે જોઈ શકો છો, આ જો પ્લાસ્ટિક ખાઈ રહી છે ગાયો, જુઓ. આ પ્લાસ્ટિકનો કોઈ જાતનો નાશ કાંઈ કરવામાં આવતો નથી. આનો નાશ ક્યારે થશે? આ અત્યારે અહીંયા ગાયો જે મરેલી દેખાય છે, જો હાથ પિંજર સામે પડ્યા છે. આ પ્લાસ્ટિક ખાઈ ખાઈને બધાનું મૃત્યુ થયું છે. આ જુઓ, ત્યાંથી કચરો, ગામમાંથી કચરો લઈ આવવામાં આવે છે ને અહીંયા કચરો ફેંકવામાં આવે છે. તો એને શું નિવાસણી લગાડવામાં ના આવે? શું આ કચરાનો નાશ કરવામાં ના આવે? ક્યારે આ નાશ થશે આ કચરાનો? અને આવી જ રીતે આ ગાયો કેટલી ભોગ બનશે યાર. આમાં જીવ છે, આમાં જીવ છે ભલા. મહેરબાની કરી મહેરબાની કરો અને કચરાને નાશ કરો. સરકાર તમને કહી રહી છે, ગામ તમને કહી રહ્યું છે અને ગવર્મેન્ટ તમને પૈસા આપી રહી છે, છતાં તમારી બેદરકારી. ખરેખર તમારા જે આ જે આ જેને પણ આ ખરેખર ટેન્ડર મળ્યો છે એના ખરેખર કાયદેસર એના ઉપર સજા થવી જોઈએ, એના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આવી રીતે ઢંગ હોય? તમને કરોડો રૂપિયા, લાખો રૂપિયા તમને દર વર્ષે મળે છે, તમારું ઘરનું રોજીરોટી આના ઉપર આવે હાલે છે. અને આ ખરેખર આ જો ગાયોના ભેંસોના હાડપિંજર જુઓ.